સુરતમાં મોટી સંખ્યામાં યુપી બિહારના લોકો વસવાટ કરી રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે હોળીના તહેવાર પર મોટી સંખ્યામાં લોકો પોતાના માદરે વતન જતા હોય છે. આજે સુરત રેલવે સ્ટેશન પર યુપી બિહાર જતી ટ્રેનોમાં બેસવા માટે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. તાપ્તી ગંગા ટ્રેનમાં બેસવા કલાકો સુધી મુસાફરો લાઇનમાં ઊભા રહ્યા હતા. હોળી ધૂળેટી પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સુરતથી વતન જવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી તરફ સ્ટેશન પર કોઈ અફરાતફરી ન સર્જાય તે માટે રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દિવાળી પહેલા બનેલી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે હાલ આગમચેતી દાખવી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ દ્વારા લાઇનમાં લોકોને ઊભા રાખી ટ્રેનમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. હોળી ધૂળેટી પર્વને લઈ સુરતમાં રોજગારી અર્થે આવતા યુપી, બિહાર સહિતના પરપ્રાંતીય લોકો તહેવાર મનાવવા વતન જતા હોય છે, ત્યારે સુરતના રેલવે સ્ટેશન ખાતે મુસાફરોની ભીડ ભારે જોવા મળી હતી. સુરતથી ઉપડતી તાપ્તી ગંગા ટ્રેન માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ટ્રેનમાં બેસવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. આ અંગે મુસાફરે જણાવ્યું હતું કે હું ભાગલપુરનું રહેવાસી છું. અમે ગુજરાત આવી મજૂરી કામ કરીએ છીએ. હાલમાં ટ્રેનમાં જવામાં ખૂબ જ મુશ્કેલીઓ થઈ રહી છે. છેલ્લા 24 કલાકથી લાઇનમાં ઊભા છીએ, છતાં સીટ મળતી નથી. અમે પ્રધાનમંત્રીને વિનંતી કરીએ છીએ કે સુરતથી ભાગલપુરની ડેઇલી ટ્રેનની સુવિધા કરવામાં આવે. પશ્ચિમ રેલવે દ્વારા હોળી અને ધૂળેટીના પર્વને લઈ વધારાની ટ્રેનો પણ દોડાવવામાં આવી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા પ્રમાણે મુસાફરો માટે ટ્રેનમાં અંદાજે 30 લાખ વધુ સીટો ઉપલબ્ધ કરવામાં આવી છે, જે માટે 571 હોળી સ્પેશિયલ ટ્રેન સહિત 1098 વિશેષ ટ્રેન ચલાવવામાં આવી રહી છે. સ્ટેશન પર યાત્રીઓની સુવિધા માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને તેનું 24/7 તેનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
हम लोग डायरेक्ट गाड़ी में मतलब भागलपुर ही उतरेंगे तो इधर मतलब बदली करना पड़ता है ना, इसलिए और दिक्कत होता है, इसीलिए मतलब हम लोग डायरेक्ट गाड़ी से जाते हैं।
मेरा नाम कुंदन सिंह हुआ, मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। 24-24 घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है, काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।
Bureau report, S24 news, Surat.